ભાદરવી સુદ નોમથી લઈ અને પૂનમ સુધી અંબાજી મંદિરના આરતીમાં ફેરફાર કરવામાં આવ્યો છે. એક મહત્વનો નિર્ણય લેવામાં આવ્યો છે. અંબાજી મંદિરના દર્શન અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે. ભાદરવી પૂનમના મેળાને ધ્યાનમાં લઈ ટ્રસ્ટ દ્વારા આ નિર્ણય લેવામાં આવ્યો છે. સમયમાં ફેરફાર, સવારે છ થી છ ત્રીસ કલાક સુધી આરતી કરવામાં આવશે. આ સાથે દર્શનના સમયમાં પણ ફેરફાર કરવામાં આવ્યો છે. સવારે છ થી અગિયાર ત્રીસ કલાક સુધી દર્શનાર્થીઓ આ મંદિરમાં દર્શન કરી શકશે. દર્શનમાં ફેરફાર કરાયો તો બપોરે બાર વાગ્યે માતાજીને રાજભોગ ધરાવવામાં આવશે. આજ મુદ્દે આપણી સાથે વિજય દેસાઈ સહયોગી જોડાઈ ચૂક્યા છે. વિજય, બપોરે બાર ત્રીસ કલાકથી સાંજના પાંચ વાગ્યા સુધી દર્શન માટે ખુલ્લું રહેશે. હવે આરતીના સમય અને દર્શનના સમયમાં થોડી બદલાવ કરવામાં આવ્યો છે.
બિલકુલ, સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે, કારણ કે પાંત્રીસથી ચાલીસ લાખ લોકો જ્યારે દર્શનાર્થે આવતા હોય ત્યારે કોઈપણ પ્રકારની અગવડતા ન રહે તે માટેનો આજે પ્રયાસ છે તે વહીવટી તંત્ર દ્વારા સતત કરવામાં આવી રહ્યો છે. કારણ કે સવારે છ વાગ્યાથી સાડા છ સુધી જે આરતી થશે, ત્યારબાદ સવારે સાડા છ થી સાડા અગિયાર સુધી મંદિર છે તે દર્શન માટે ખુલ્લું રહેશે. એ સિવાય બપોરે બાર વાગે છે તે માતાજીને રાજભોગ ધરવામાં આવશે. ત્યારબાદ દર્શન સાડા બારથી લઈને સાંજના પાંચ વાગ્યા સુધી છે તે ભક્તો માટે ખુલ્લા રહેશે. ઉપરાંત સાંજની આરતી છે તે સાત વાગ્યાથી સાડા સાત વાગ્યા સુધી રહેશે, એટલે સાડા સાતથી રાતના બાર વાગ્યા સુધી છે દર્શન માટે મંદિર ભક્તો માટે ખુલ્લું રાખવામાં આવશે. કારણ કે મોટી સંખ્યામાં જ્યારે ભક્તો દર્શનાર્થે આવતા હોય ત્યારે આ નોમથી લઈને પૂનમ સુધી એટલે કે અઢાર સપ્ટેમ્બર સુધી છે આરતીનો આજે અને દર્શનનો આજે સમય છે તે નવો સમય લાગુ રહેશે.
જી વિજય, આભાર આપનો તમામ વિગતો સાથે જોડાવા બદલ. તો હાલ દર્શનમાં અને આરતીના સમયમાં ફેરફાર કરવામાં આવ્યો છે દર્શનાર્થીઓની ભીડને ધ્યાને લેતા. તો આવતીકાલે અંબાજીમાં ભાદરવા મેળાની શરૂઆત થવા જઈ રહી છે, જેને લઈને ભક્તોમાં પણ અનેરો ઉત્સાહ જોવા મળી રહ્યો છે. પ્રસાદને લઈને પણ ખાસ વ્યવસ્થા. આવતીકાલથી ભાદરવી પૂનમનો મહામેળો, તમામ એવી તૈયારીઓ તડામાર. અંબાજીમાં શક્તિ, ભક્તિ અને આસ્થાનો આ ત્રિવેણી સંગમ. ત્યારે મહામેળાને લઈને મોહનથાળના પ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું છે, જેને લઈને પણ તમામ તૈયારીઓને આખરી ઓપ. ત્રણ પોઈન્ટ પચીસ લાખ કિલો મોહનથાળનો પ્રસાદ બનાવવામાં આવશે. પ્રસાદને લઈને આ તમામ તૈયારીઓ ચારસોથી વધારે કારીગરો દ્વારા પ્રસાદની કામગીરી શરૂ કરવામાં આવી છે, કારણ કે આવતીકાલથી મોટા પ્રમાણમાં અહીંયા ભક્તો ઉમટશે અને ભક્તો અહીંયા મોટા પ્રમાણમાં ઉપસ્થિત થવા જઈ રહ્યા છે. ત્યારે તમામ તૈયારીઓ કરી દેવાઈ છે. ગુણવત્તા અને સ્વચ્છતા અંગે પૂરતી તકેદારી પણ રાખવામાં આવી રહી છે.
આપણે આમ જોઈ શકીએ એમ કે અહીંયા આપણે કુલ એક હજાર ગાણ જેટલા મોહનથાળ અઢાર તારીખ સુધીમાં આપણે બનાવવાનું આયોજન હાથ ધરેલું છે, જેના માટે કુલ આપણે દોઢ લાખ કિલો ખાંડ, એક લાખ કિલો બેસન, બસો કિલો જેટલો ઇલાયચીનો પાવડર અને પાંચ હજાર ડબ્બા જેટલો ઘીનો સપ્લાય આપણે ઓલરેડી પ્રોક્યોર કરેલો છે. અને આપણે આ બધાની ગુણવત્તા પણ સારી જળવાઈ રહે એના માટે એનું ટેસ્ટિંગ અને સેમ્પલિંગ પણ થઈ ગયેલું છે અને એ બધા સેફ છે, એના પછી જ આપણે એને વપરાશમાં લીધેલા છે. જેથી ગુણવત્તા આપણે ખાસ કરીને આ વખતે ગુણવત્તા અને સ્વચ્છતા પર ખાસ વિશેષ ભાર મૂકવામાં આવેલો છે. આ ઉપરાંત આપણે રોજના પણ ત્રીસથી ચાલીસ હજાર કિલોગ્રામ જેટલો મોહનથાળ બને તેવું આયોજન આપણે હાલમાં હાથ ધરી રહ્યા છે.